વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જીએનએમના પ્રથમ અને ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ દ્વારા કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા માટે રેલી યોજવામાં આવી હતી. વિશ્વ કેન્સર દિવસના અવસરે જીએનએમ પ્રથમ વર્ષ અને ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ દ્વારા મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કેન્સર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્સરની રોકથામ, વહેલી ઓળખ તથા સ્વસ્થ જીવનશૈલી અંગે જનજાગૃતિ ફેલાવવાનો હતો. વિદ્યાર્થીઓએ વિવિધ પ્લેકાર્ડ અને જાગૃતિ સંદેશાઓ દ્વારા લોકોને કેન્સરના લક્ષણો, જોખમકારક ઘટકો અને નિવારણ અંગે માહિતી આપી. રેલી દરમિયાન લોકોમાં કેન્સર અંગે સકારાત્મક વિચારધારા વિકસે અને સમયસર સારવાર માટે પ્રેરણા મળે તેવો પ્રયાસ કરવામાં આવ્યો. રેલી શાંતિપૂર્ણ અને સફળ રીતે સંપન્ન થઈ હતી. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
આજનો શુભ કાર્ય યોજવામાં આવ્યો હતો અને જેની અંદર ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે અમારા જીએનએમ ફર્સ્ટ યર અને જીએનએમ થર્ડ યરના સ્ટુડન્ટે કેન્સર અવેરનેસ પ્રોગ્રામ, જેની અંદર રેલી કાઢવામાં આવી છે, જેની અંદર કેન્સર કેમ થાય છે, શું કામ થાય છે અને કેવી રીતે આપણે એને નિવારણ કરીએ એના માટેની રે- રેલી કરવામાં આવી છે. અને જેની અંદર જીએનએમનો એક અગત્યનો ભાગ હોય છે, જેને આપણે હેલ્થ એજ્યુકેશન કહે છે. એની અંદર હેલ્થ એજ્યુકેશનના પ્રમાણે અમારા જીએનએમના સ્ટુડન્ટોએ ન- એક દિવસની અંદર મહેનત કરીને પોસ્ટર રેડી કર્યા છે અને નારાઓથી બ- ગા- અ, મોટા ફોફળિયાના જે વિસ્તારની અંદર જઈને, બધાને જે ગામડા વિસ્તારની અંદર જઈને જે કેન્સરનું અવેરનેસ છે એ ફેલાવવા માટે અલગ અલગ નારાઓ અને અલગ અલગ અ, વિષયની ઉપર હેલ્થ એજ્યુકેશન પ્રોવાઈડ કરીને કેન્સરને હરાવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે. જેની અંદર અમારા અ, શ્રી ડોક્ટર કિરણ એન્ડ પલ્લવી ગ્લોબલ યુનિવર્સિટીની અંદર અમારા કૃષ્ણ સ્કૂલ ઓફ નર્સિંગની અમારા વિદ્યાર્થીઓ બધા પાર્ટિસિપેટ કરેલું છે. આભાર.